એટલે આ ચીજો છે ભાઈ. ભાઈ, હું હાલ સુધી ચાલીસ પિસ્તાલીસથી આવું છું અને બોલવા ચાલવા મારી કોઈ ગલતી તો મને માફ કરી દો, કારણ કે જો મને દસ કામ કરતો તો એક ભૂલ બી થાય, બરાબર છે? અને આપણા ગામમાં કટમ નથી. હું કટમની વાત નહીં કરું. એ કટમના ચાર માણસો હારા છે, કોઈ કમિટી લેવું છે તો લઈ લેવું. મારા કટમમાં કોઈ છાપ ન હોય. હું એ માણસને લેખ કરું છું, કમિટી ગોમ ચલાવવાનું છે. કોઈ બી વસ્તુ, મસ્જિદની કમિટી હોય, મદરસાની કમિટી હોય, સ્થાયી કમિટી કોઈ બી હોય, યા કોઈ જિમ્મેદારી હોય, જે અમલદાર હોય એને લેવો પડે. એટલે મહેરબાની કરીને એક બાપની ઓલાદ છીએ, એક બાપની ઉભીએ છીએ, આગળ રહેવાનું છે. આવા કોઈ બી ગમના વાત પ્રમાણે ઘરના કરતે આગળ વધી અને આપણે રહેવાનું છે, બરાબર છે ભાઈ? હવે કોઈને કોઈ કહેવું હોય તો તમે વાત પૂછી શકો છો. અને કોઈને કોઈ ન કહેવું હોય, હા, તો ફ્રી.